અંકલેશ્વરની જીઆઈડીસીની કેમક્રક્ષ કંપનીમાં ગેસ ગળતર થતાં ઘાટા પીળા રંગનો ધુમાડો બહાર હવામાં ફેલાતા ફફડાટ. ઓક્સિડેશન પ્રક્રિયા દરમિયાન પ્રેશર વધતા ઘટના બની. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝ કંપનીમાં વીક નાઇટ્રિક એસિડની ઓક્સિડેશન પ્રક્રિયા ચાલી રહી હતી. તે સમય દરમિયાન અચાનક પ્રેશર વધતા પાઇપલાઇનમાં રજકણને લઈ બે પાઇપ જોઈન્ટ વચ્ચે લાગેલી ગાસ્કેટ ફાટી ગઈ હતી, જે ફાટતાની સાથે અંદર રહેલા નાઇટ્રિક એસિડનો ગેસ લીક થયો હતો અને જોતજોતામાં પીળા રંગના ઘાટા ગેસના ગોતે ગોતા છૂટ્યા હતા. આ ઘટના અંગે કંપનીના સેફ્ટી વિભાગને જાણ થતાં તાત્કાલિક ગેસ લીકેજ બંધ કરાયું હતું. આ ઘટનાની જાણ ડીપીએમસી ફાયર ટીમને થતાં ફાયર કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. જો કે ફાયરની ટીમ પહોંચે એ પહેલાં સ્થિતિ ગણતરીના સમયમાં કાબૂમાં આવી ગઈ હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જો કે હવામાં પીળા ઘટ્ટ નાઇટ્રિક એસિડના આવરણ છવાઈ જતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. આ ઘટના અંગે Director of Industrial Safety and Health ભરૂચના દિલીપકુમાર વસાવાના જણાવ્યા અનુસાર ગેસ ગળતરમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. વીક નાઇટ્રિક એસિડની ઓક્સિડેશન પ્રક્રિયા દરમિયાન પ્રેશર વધતા રજકણ થતાં પાઇપલાઇન ગાસ્કેટ ફાટતા ગેસ લીકેજ થયું હતું, પરંતુ ગણતરીના સમયમાં કંટ્રોલમાં સ્થિતિ આવી ગઈ હતી. આ અંગે વધુ તપાસ કરાઈ રહી છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રક્ષ કંપની એન્ટરપ્રાઇઝ કંપનીમાં પ્લોટ નંબર સુડતાલીસ બારમાં અચાનક ચોથે માળે આવેલ અ, ગેસ વાલ્વ લીક થવાથી અ, ગેસ વાયુ લીકેજ થયેલ છે. આ વાયુ કયા ગેસ કયા કારણસર લીકેજ થયેલ તે કંઈ જાણી શકાયેલ નથી, પરંતુ કંપનીના જે ફેક્ટરી મેનેજરને પૂછતા જણાવેલ છે કે વાલ ફાટવાથી આ કા- અ, ગેસ લીકેજ થયેલ છે. અત્યારે કોઈ જાનહાનિ થયેલ નથી અને ગેસ લીકેજની ઘટના હવે બંધ થયેલ છે.